ભારતમાં એક એવો કિલ્લો છે જ્યાં રાતે કોઈ જતું નથી. એમ કહેવાય છે કે ત્યાં આજે પણ એક આત્મા ભટકે છે. રાતે કાકા માળવા વાંચવા જેવું એક ડરાવનું અવાજ સંભળાય છે.
કાકા કાકા વાંચવા વાંચવા કાકા કાકા વાંચવા વાંચવા કાકા વાંચવા વાંચવા.
આ કિલ્લો છે શનિવાડા, જ્યાં પેશવા વંશનો એક યુવાન શાસક નારાયણરાવ પેશવાની ક્રૂર હત્યા થઈ હતી. આજે આપણે જાણીશું કે કોણે તેમની હત્યા કરી, કેવી રીતે એક ભયાનક ભૂલથી તેમના મોતનું ષડયંત્ર રચાયું અને શું ખરેખર શનિવાડા કિલ્લો શાપિત છે. નમસ્કાર મિત્રો, હું છું મિસ ધમા. શનિવાડા કિલ્લો 1732માં બાજીરાવ પેશવા પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યો. પેશવાઓ માટે આ કિલ્લો રાજકીય અને સૈન્ય મુલ્લાખયમ બન્યો. 1761ના પાનીપતના યુદ્ધ પછી પેશવાઓની શક્તિ ઘટી અને તેમની અંદર પરિવારોમાં વિવાદ વધી ગયો. 1772માં પેશવા નાના સાહેબના મોત પછી તેમના પુત્ર 16 વર્ષના નારાયણરાવ પેશવા શાસક બન્યા. પણ નારાયણરાવના કાકા રઘુનાથરાવ અને કાકી આનંદીબાઈને આ સ્વીકાર્ય ન હતું. રઘુનાથરાવ પેશવા પોતાના ભત્રીજા નારાયણરાવને ગાદી પરથી ઉતારવા માંગતા હતા. આનંદીબાઈ રઘુનાથની પત્ની ખૂબ જ ષડયંત્રકારી અને મહત્વાકાંક્ષી હતી. તેમણે રઘુનાથરાવને ગર્દી એટલે કે ભાડૂતી સૈનિકો દ્વારા કિલ્લા પર કબજો મેળવવા માટે પત્ર લખવા માટે કહ્યું. પત્રમાં લખ્યું હતું, નારાયણરાવને પકડો ધરા. આનંદીબાઈએ એ પત્રમાં ધરા પકડી લો ને મ એટલે કે મારી નાખોમાં બદલી નાખ્યું. જોત જોતામાં ગર્દી સૈનિકોએ પત્ર વાંચીને નારાયણરાવ પેશવાને જીવતા પકડી પાડવા બદલે તેમના ઉપર હુમલો કરી દીધો. 16 વર્ષના નારાયણરાવ ગભરાઈ ગયા. તેઓ ભાગતા રહ્યા પણ આખરે પકડી પડ્યા. તેઓ સતત સીચો પાડતા રહ્યા, કાકા માળવા વાંચવા, કાકા માળવા વાંચવા, એટલે કે કાકા મને બચાવો. પણ રઘુનાથરાવ અચાનક મૌન રહ્યા અને સૈનિકોએ નારાયણરાવને નિર્દયતાથી ટુકડા કરી નાખ્યા. કહેવાય છે કે તેમના શરીરના ટુકડાઓ શનિવાડાની દિવાલોમાં સમાવી દેવામાં આવ્યા. ત્યારથી શનિવાડા કિલ્લાને શાપ લાગ્યો. રાત્રે 6:30 વાગ્યા પછી કોઈ અહીં રોકાતું નથી. પર્યટકો અને સ્થાનિકોએ રાત્રે શીશો સંભળાય છે. લોકોએ અચાનક છાયાઓ દેખાઈ હોય એવી વાતો પણ કરી છે. મોટા ભાગના લોકો માને છે કે નારાયણરાવના અંતિમ શબ્દો આજે પણ શનિવાડાની દિવાલોમાં ગુંજે છે. શનિવાડાની ભયાનક આગ 1828 અને સત્તાને ખતમ થવો એ પણ એક શાપનો ભાગ છે એવું માનવામાં આવે છે. તો શું આ કિલ્લો ખરેખર શાપિત છે કે માત્ર એક માન્યતા છે? શું તમે હિંમત કરી આ કિલ્લામાં રાતે રોકાઈ શકો? તમારા વિચારો કોમેન્ટમાં જણાવજો. આવા જ ઇતિહાસ અને રહસ્ય જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.